જય દ્વારકાધીશ મિત્રો, Rekha motivational speaker channel આપનું હાર્દિક સ્વાગત કરે છે. તારીખ 16/8/2025ના રોજ મોરબી વાવડી રોડ ભગવતીપરામાં જય દ્વારકાધીશ ગ્રુપ દ્વારા જન્માષ્ટમી મહોત્સવનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાત્રે દાંડિયા રાસનો કાર્યક્રમ રાખેલ છે, જેમાં બહેન શ્રી વિશ્વા રબારી પણ આપણી સાથે રાસની રમઝટ બોલાવશે. તો આપ સર્વને મોરબી વાવડી રોડ ભગવતીપરા જય દ્વારકાધીશ ગ્રુપમાં પધારવા હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય માતાજી. હું છું વિશ્વા રબારી અને ખાસ જણાવતા આનંદ થાય કે હું આવી રહી છું તારીખ 16/8/2025ના રોજ ગામ મોરબી ભગવતીપરામાં દ્વારકાધીશ ગ્રુપ દ્વારા આયોજિત ભવ્યથી ભવ્ય જન્માષ્ટમી નિમિત્તે દાંડિયા રાસનો કાર્યક્રમ રાખેલ છે. હું પણ આવી રહી છું, તમે પણ આવો, ભેળા મળીને ખૂબ મોજ કરીશું. જય માતાજી.